અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં નજીવી બાબતમાં એક વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીની હત્યા કરી દેતા સમગ્ર રાજ્યમાં તેના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. આ ઘટનાના વિરોધમાં આજે ડીસામાં પણ હિન્દુ સમાજ અને સિંધી સમાજના આગેવાનો તેમજ લોકોએ એક મૌન રેલીનું આયોજન કર્યું હતું. ડીસાના સાંઈબાબા મંદિરથી શરૂ થયેલી આ રેલી નાયબ કલેક્ટર કચેરી પહોંચી હતી, જ્યાં તેમણે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને હત્યારાને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી. સમગ્ર રાજ્યમાં હત્યા જેવા ગંભીર ગુનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં જ અમદાવાદના ખોખરા વિસ્તારમાં સેવન્થ ડે સ્કૂલમાં સામાન્ય બાબતને લઈ બે વિદ્યાર્થીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. સામાન્ય બોલાચાલીએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે અને એક વિદ્યાર્થી નયન નામના વિદ્યાર્થીએ તીક્ષ્ણ હથિયાર મારીને તેની હત્યા કરી દીધી. આ ઘટનાને લઈને રાજ્યભરમાં હત્યારા સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે ડીસામાં પણ આ ઘટનાના વિરોધમાં વિવિધ હિન્દુ અને સિંધી સમાજના સંગઠનો દ્વારા મૌન રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો હત્યારાને ફાંસીની સજા થાય તેવા બેનરો સાથે જોડાયા હતા. રેલી નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી, જ્યાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી આવા ગુનેગારોને ફાંસીની સજા થાય તેવી માંગણી કરવામાં આવી હતી.
ઓકે, ગુજરાત અને બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા એક મહિનામાં એક બાદ એક નાના બાળકોની જાહેરમાં હત્યાઓ થઈ રહી છે, શું કહેશો આ બાબતે?
2 દિવસ અગાઉ જે મણિનગરમાં સેવન્થ ડે સ્કૂલ નામની જે શાળા છે એની અંદર 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીની વિધર્મી દ્વારા જે હત્યા કરવામાં આવી છે, આજે સમગ્ર હિન્દુ સમાજ ખૂબ આક્રોશમાં છે અને સમગ્ર હિન્દુ સમાજ આજે ડીસાની અંદર પણ ભેગું થઈ એક મૌન રેલી રૂપે માન્ય નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપે છે અને સાથે સાથે આપ મીડિયાના દ્વારા અમે સૌ હિન્દુ સમાજના ભાઈઓ સમગ્ર વાલીઓને તથા આપણા ગુજરાતના મુખ્યમંત્રી અને બાહોશ આપણા ગૃહમંત્રીશ્રીને રજૂઆત કરીએ છીએ કે આવા જે કૃત્યો થઈ રહ્યા છે બનાસકાંઠા અને ગુજરાતમાં, વિશેષ નાના બાળકો જે શાળામાં ભણતા હોય છે, વાલીઓ એમના બાળકોના ભવિષ્ય માટે શાળામાં મોકલતા હોય છે, ત્યારે આવા વિધર્મીય લુખ્ખા તત્વ દ્વારા જે આવા કૃત્ય કરવામાં આવે છે એના માટે વિશેષ કાયદો લાવી અને એવા લોકોને માત્ર 3 વર્ષ કે 5 વર્ષની સજા નહીં પણ ફાંસીના પાછળે લટકાવી અને એવો દાખલો બેહાડવો જોઈએ, જેથી કરીને અગાઉ કોઈ પણ આવો વિધર્મી આવું કોઈ કૃત્ય કરવાની હિંમત ના કરે. આજે આખા ડીસાના હિન્દુ સમાજ આ મૌન રેલી કાઢી અને આવેદનપત્ર આપે છે.
આજે હિન્દુ સમાજ અને સિંધી સમાજના આગેવાનોએ એવી પણ માંગ કરી હતી કે દિવસે ને દિવસે હત્યાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યા છે અને શાળાઓની બહાર દીકરીઓની છેડતીની ઘટનાઓ પણ વધી રહી છે. આવી ઘટનાઓને અટકાવવા માટે પોલીસ તંત્ર કડક કાર્યવાહી કરે અને શાળાઓની આસપાસ સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.